I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C
સંત માથ્થીનો એકવીસમો અધ્યાય, કડી તેત્રીસથી તેતાળીસ, પિસ્તાળીસથી છેતાળીસ. બીજું દ્રષ્ટાંત સાંભળો. એક જમીનદાર હતો, તેણે દ્રાક્ષની વાડી રોપી, તેની ફરતે વાડ કરી, જમીનમાં ખાડો ખોદીને દ્રાક્ષનો કુંડ બનાવ્યો અને ચોકી માટે માળો બાંધ્યો. પછી વાડી વાડી ખેડૂતોને ભાગે આપી અને પોતે પરદેશ ચાલ્યો ગયો. જ્યારે પાકની મોસમ પાસે આવી ત્યારે તેણે પોતાના નોકરોને પેલા ખેડૂતો પાસે પાકનો ભાગ લેવા મોકલ્યો. પણ પેલા ખેડૂતોએ એ નોકરોને પકડીને કોઈને માર્યો તો કોઈને મારી નાખ્યો તો કોઈને વળી પથરા માર્યા. ત્યારે તેણે પહેલા કરતાં વધારે નોકરોને ફરી મોકલ્યા, પણ પેલા લોકોએ તેમની પણ એ જ દશા કરી. આખરે તેણે પોતાના પુત્રને મોકલ્યો. મારી દીકરાને તો તેઓ અમાન્ય રાખશે એમ તેણે ધાર્યું હતું. પણ પુત્રને જોઈને ખેડૂતો માહોમાહે વિચાર કરવા લાગ્યા, આ વારસ છે, ચાલો આપણે એને મારી નાખીએ, એનો વારસો લઈ લઈએ. પછી તે લોકોએ તેને પકડીને વાડીની બહાર ફેંકી દઈને મારી નાખ્યો. હવે જ્યારે દ્રાક્ષવાડીનો એ માલિક આવશે ત્યારે તે આ ખેડૂતોને શું કરશે? તેઓએ કહ્યું, આ એ એ દુષ્ટોને તે ભૂંડે મોતે મારશે અને વાડી બીજા એવા ખેડૂતોને આપશે જે એને મોસમમાં પાકનો ભાગ આપે. ઈસુએ તેમને કહ્યું, તમે શાસ્ત્રમાં કદી વાંચ્યું નથી કે જે પથ્થરને કડિયાઓએ નકામો માનીને ફેંકી દીધો હતો તે આધારશિલા બન્યો છે. એ પ્રભુની લીલા છે, આપણે માટે એ અદ્ભુત દ્રશ્ય છે. એટલે હું તમને કહું છું કે ઈશ્વરનું રાજ્ય તમારી પાસેથી છીનવી લેવામાં આવશે અને યોગ્ય પાક પેદા કરે એવી પ્રજાને આપવામાં આવશે. જે કોઈ આ પથ્થર ઉપર પડશે તેના ટુકડે ટુકડા થઈ જશે. આ દ્રષ્ટાંતો સાંભળીને મુખ્ય પુરોહિતો અને ફરોશીઓ સમજી ગયા કે ઈસુ આપણે વિશે બોલી રહ્યા છે અને તેથી તેઓ ઈસુને પકડવા માંગતા હતા, પણ તેમને લોકોનો ડર લાગતો હતો, કારણ લોકો ઈસુને પૈગંબર માનતા હતા. આ પ્રભુની વાણી છે.
તે જ આપણો આધાર છે.
આજના શાસ્ત્રપાઠ દ્વારા ઈશ્વર આપણને કહેવા માંગે છે કે આપણે એક સારા ખેડૂત તરીકે રહેવાનું છે, જેને ઈશ્વરે એમનું રાજ્ય સોંપ્યું છે. જે ઈશ્વરનું કહેલું માનતા નથી, પ્રભુ ઈસુ તેમને ખડા ખરાબ ખેડૂતો તરીકે દર્શાવે છે. અને આ તપઋતુ દરમિયાન આપણે ઈશ્વરને ગમતા કાર્યો કરવા જોઈએ અને ઈશ્વર જેમ ચાહે છે તે પ્રમાણેનું જીવન જીવવું જોઈએ. આમેન.
Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.